એવું કે આપણા છોકરા ડાયરામાં જશે તો ક્યાંક જનૂની તો નહીં થઈ જાય ને, તો તમારે શું બાયલા જેવા રાખવા છે? ના હોય. હવે એકચ્યુઅલી આવું ના હોય, તમારા દસ્તાવેજ ગીરેટ લઈ જાય સાહેબ. આ લીગલ વાત કરું છું. પછી બહુ પ્રોફેશનલ થઈ જાવ ના, એકચ્યુઅલી કઈ કશું કરવું જ નથી, તો તો સાલું મને લાગે છે કે તમારા દસ્તાવેજે ઘરેથી જમીન ના લઈ જાય, તમારા ટેરેસ ઉપર આવીને પથારી કરી જાય અને તમને ધરાઈને ધાને ન ખાવા દે સાહેબ. ઈ દુનિયા છે, ટાણું આવે તેથી રંગ દેખાડી દેવાય.
માથુરભાઈ, આપણને પાળવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે. માથુરભાઈ, આપણને પાળવા માટે લોકોને કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે. અને ત્યારે વિચારી લેવું કે આપણા નેજા આકાશમાં ફરકી રહ્યા છે.
એટલી ભક્તિ કરી જ નથી બાપુ, શાંતિથી જીવતા હતા. એમના બથોડા હતા જ નહીં કઈ. પણ કાંઈક કાંઈક ઘટે છે મારામાં ને તમારામાં કાંઈક ઘટે છે. તો સારું છે, આવા સંતોની બાપુ ઝૂંપડીયું છે. એક તમારે ને મારે કાંઈક જો વ્યવસ્થિત જીવવું હોય તો આ સંતોની ઝૂંપડીયું ન હોત તો જાત ક્યાં? અવગુણ હામું ન જોવો ગુરુ મહારાજ. એ મેં ભજન ગાયું, મેં જેઠીરામનું નામાસણ વાળ્યું. એક ભાઈ મને કે બાપુ એક ખોટું ન લાગે તમને કહું. મેં બોલો. મને કે આ ભજન જેઠીરામે નથી ગાયું, તમે કોણે ગાયું? એ કે દાસી જીવણે. મેં કહ્યું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાઈડે ગાયું. મને કે બનાવ્યું છે દાસી જીવણે. મેં કીધું એમ ફાઈટ ને સમજણના ઘરમાં તું નથી. જેઠીરામને દાસી જીવણને ભાડ્યા જ હજી આવા આવા સંશોધન કરે છે. આ વાણી શું કે છે એમાં ઉતરીને જેઠીરામે ગાયું, એક દાસી જીવણે ગાયું. તો બાપુ મારા નાથ પવિત્ર છે. પ્રેમને તમે શું નામ આપો છો? શું એની પદવી ગણો છો? પ્રેમ હોય અહીંયા પરમેશ્વરને પ્રગટ થવું પડે. શબરીને બાપુ પ્રેમ જ હતો. તમે વિચાર કરજો, માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ એક શબ્દ પકડાઈ દીધો કે સીતારામનું નામ લઈને બેહી જા, વેલો મોડો રામ આવશે. અને બાપુ ચાંદીના પતરા જેવા વાળ થયા ને તેથી રામ આવ્યો, પણ આવ્યો ખરો. ઈ પ્રેમ જ હતો. રામને જોયા ને બસ આંખમાંથી ધારું થઈ ગઈ. એને કીધું કે બસ મને અમે.